તસ્મૈ માતૃમા એવં ઉમિયા માતાની અસીમ કૃપા. શ્રીમદ ભાગવત કથા પિતૃમોક્ષાર્થે આયોજન કર્યું સમસ્ત પરિવાર માટે. વ્યાસપીઠ પર દિવ્ય પ્રકાશમાન કૃષ્ણચંદ્ર પરમાત્માનું વાંગમય સ્વરૂપ એવં વક્તા મહોદય, સંત વૃંદ, વિપ્રવૃંદ, સન્મુખ વિરાજમાન ધર્માનુરાગીઓ, નમસ્કાર. કથા સાંભળ્યા પછી માણસ ઊભો થઈ જવો જોઈએ. કથા સાંભળ્યા પછી માણસ દોડતો થઈ જવો જોઈએ. પણ કથા સાંભળ્યા પછી માણસ નાચતો થઈ જવો જોઈએ. કથા સાંભળ્યા પછી માણસ કૂદતો થઈ જવો જોઈએ. કથા સાંભળ્યા પછી માણસ આનંદ સગવડની ભૂખે સમજણનું ખૂન થઈ ગયું છે. ફરીવાર કહું, સગવડના ભિખારીઓએ સમજણનું ખૂન કરી નાખ્યું છે. હમણાં તમને સાંભળતા ને માતા માટેનું બધું, સગવડના ભિખારીઓએ સમજણનું ખૂન કરી નાખ્યું છે. સગવડની ભૂખ એટલી બધી વ્યાપી ગઈ છે જેના કારણે દુઃખ સિવાય નફામાં કાંઈ રહ્યું જ નથી. સગવડની જરૂર નથી, સમજણની જરૂર છે. અને સમજણ સત્સંગથી પ્રાપ્ત થાય, સમજણ શાસ્ત્રોના શ્રવણથી પ્રાપ્ત થાય, સમજણ સજ્જનોના સંત સંગથી પ્રાપ્ત થાય, સમજણ ભજન ધૂન કીર્તન કરવાથી પ્રાપ્ત થાય, સમજણ મંદિરે જવાથી પ્રાપ્ત થાય, સમજણ વડીલોને આદર આપવાથી પ્રાપ્ત થાય, સમજણ નાના પ્રત્યે પ્રેમ કરવાથી પ્રાપ્ત થાય. સમજણની આવશ્યકતા છે. મોટર બંગલા વાળી પછી બેંક બેલેન્સ નો કાંઈ નહીં, સમજણ નો સમજણ. આ સમજણનો દુકાળ પડ્યો છે. પાંચસો ની નોટ લઈને તમારી શેરીમાં ઉભા રહેજો ગલુડિયા પાસે. હજી તમને કહું છું, પાંચસો ની નોટ લઈને તમારી શેરીમાં ગલુડિયા પાસે ઉભા રહીને એમ કહેજો, કારણ ગલુડિયું તમારી પાસે આવે તો કપડાં કાઢી નાખું, તમારી પાસે ગલુડિયું આવે જ નહીં. ગલુડિયાને ખબર છે કે આ નોટ મને સંતોષ નહીં આપે, ચોથિયું રોટલો સંતોષ. ઈશ્વરીય સર્જન જ સંતોષ આપે, માનવીય સર્જન કોઈ દિવસ સંતોષ ન આપે. એ સગવડ છે, સમજણ નહીં.
જોઈ લો, હોય તો નાખો.
એટલા માટે આપણે જીવનની અંદર આ કથા સાંભળ્યા પછી નક્કી કરવું જોઈએ કે આપણે માણસ છીએ, દેખાવના સ્વભાવના. દેખાવની કોઈ વસ્તુની એમાં ગુણ હોતા જ નથી. પ્લાસ્ટિકની દ્રાક્ષ મોટરમાં શોકેસમાં ટીંગાડવામાં કામ આવે, ફરાળવાળાનું કામ આવે. એમ દેખાવનો માણસ સ્વભાવનો માણસ ન હોય તો એ માણસની કોઈ કિંમત નથી. એ શોકેસનું છે, કિંમતી છે, મૂલ્યવાન ને વેચાઈ જાય, ફસાઈ જાય, એ રમકડાની જેમ રખડ્યા કરે, એનાથી કલ્યાણ ન થાય. માતૃમાએ તમારી ઉપર અસર. અહીંયા કાનેટિયા પરિવારે એક ગાંઠ વાળવું જોઈએ ભાદરાવડીમાં કે માતૃમાએ આ બે નોખા રખડતા એને એક કર્યા એટલે માતૃમા પ્રગટ થઈ, મોટા મોટી નિશાની. આ માતૃમાની મોટી પ્રાગટ્યની.